પાદરા નગરપાલિકા દ્વારા ચાલતા વિકાસનું કામ ફરી એકવાર વિવાદમાં આવ્યું. સ્થાનિક કોર્પોરેટરોએ કામ અટકાવ્યું. પાદરા નગરપાલિકાના માનીતા કોન્ટ્રાક્ટર વારંવાર વિવાદ સામે આવે છે, ત્યારે આજે ફરી એકવાર કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી કામગીરી સામે સ્થાનિક સદસ્યોએ સવાલ ઉઠાવ્યા હતા અને કામગીરી અટકાવી હતી. સમાચારની વાત કરીએ તો પાદરા ભૂખણખાડા પાસે ચાલતા નાળાની કામગીરીમાં વેઠ ઉતારતા સ્થાનિક સદસ્યોએ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા અને કામગીરી બંધ કરાવી હતી. મહત્વનું છે કે અગાઉ પણ આ નાળામાં હલકી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરતા નાળાની દિવાલ ધરાશાયી થઈ હતી, જે દિવાલ ચીફ ઓફિસર અને એન્જિનિયરને કોઈ પણ તપાસ કર્યા વગર કોન્ટ્રાક્ટરનો લૂલો બચાવ કરી કામ ચાલુ કરાવી દીધું હતું અને કોન્ટ્રાક્ટરે ઠીંગડા મારી ફરી નાળાનું કામ શરૂ કરતા આજે ફરીથી લાલિયાવાડી સામે આવતા સ્થાનિક સદસ્યોએ કામ અટકાવ્યું હતું. જો કે આ કોન્ટ્રાક્ટરની વારંવાર બેદરકારી અને લાલિયાવાડી સામે આવે છે, છતાં પણ પાદરા નગરપાલિકા આ કોન્ટ્રાક્ટરને કેમ છાવરી રહ્યું છે તેવી પણ પાદરા નગરમાં ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. કોન્ટ્રાક્ટરના કામગીરી જનતાને દેખાય છે, પરંતુ પાલિકાના ભણેલા ગણેલા એન્જિનિયર અને સુપરવાઇઝરને કેમ દેખાતું નથી તે પણ એક સૌથી મોટો સવાલ છે.
આ વોર્ડ નંબર 6 ની અંદર ગોખણખાડા પાસેનું જે નાળું છે ત્યાં ભરાઈનું કામ ચાલે છે, કામ અટકાવવામાં આવ્યું છે.
આ ભરાઈનું કામ ચાલુ કરવાના હતા, પણ તાત્કાલિક ધોરણે જાણ થતાં કે લેવલિંગ બરાબર કર્યું નથી. એક બાજુ ટોટલ ભરવાનું 6 ઇંચ છે અને બીજી બાજુ એકદમ ડાઉન છે, એટલે તાત્કાલિક નગરપાલિકાના સભ્યો તથા જાગૃત નાગરિક આવી અને કોન્ટ્રાક્ટરને ચેતવણી આપવામાં આવી કે આ કામ સુધાર્યા પછી જ એને તાત્કાલિક ધોરણે કામ બંધ કરાયું અને ફરી એ લેવલ કરી અને પછી કામ કરવાનું એને સૂચના આપી છે.
અગાઉ પણ આ દિવાલ એકવાર ધરાશાયી થઈ હતી અને વિવાદમાં આવી હતી, ત્યારબાદ શિંગડા મારીને ઊભી કરી દેવામાં આવી, એ બાબતે?
એ ફરી એકવાર એને કામ કર્યું છે, એટલે વ્યવસ્થિત એને કોપિંગ ભરી અને લીધેલું છે. ફરી જવાબદારી જે કંઈ થશે એ કોન્ટ્રાક્ટરને કીધેલું છે આપણે.
સંકેતભાઈ, આ કામ કેમ અટકાવવામાં આવ્યું છે?
આજે અહીંયા નાળાનું કામ ચાલી રહ્યું છે પાછળ ભોખણખાડા પાસે. ત્યાં આગળ જે ભરાઈનું લેવલ હોવું જોઈએ એક બાજુ પૂરેપૂરું છે ને એક બાજુ બિલકુલ ઓછું લેવલ છે, જેનાથી ભવિષ્યની અંદર રોડ જો બની જાય આ રીતનો તો તરત તૂટી જાય. એના માટે આ કારણ એ ભરાઈ વ્યવસ્થિત થાય તેની માટે કામ અટકાયેલું છે અને કાલે નવેસરથી ત્યાં ખોદકામ કરીને વ્યવસ્થિત ભરાઈ ભરાય એ રીતનું કામ શરૂ કરવામાં આવશે અહીંયા.
પણ આ બોખનખાડા આગળ જે આગળ દિવાલ પડેલી એ જ કોન્ટ્રાક્ટરનું કામ છે કે કેવું બીજા કોન્ટ્રાક્ટર?
એ જ કોન્ટ્રાક્ટરને કામ આલેલું હતું, એટલે એમને એમનું કામ સુધાર્યું દિવાલનું, એટલે ત્યાર પછી આગળનું કામ આગળ કરી રહ્યા છે.
એટલે દિવાલનું સુધાર્યા પછી ભરાઈના કામમાં પાછી લાલિયાવાડી જ દેખાય છે.
એમાં ભૂલ દેખે એટલે તો કામ અમે અટકાયેલું છે અત્યારે તાત્કાલિક ધોરણે.